હવે ખબરોમાં આગળ વધીએ તો દેશભરમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. આખો દેશ તીવ્ર ઠંડી, કોલ્ડ વેવ, વરસાદ અને હિમવર્ષાની ઝપેટમાં છે. ઉત્તર ભારતમાં શીતલહેરના કારણે હિમ પડી રહ્યું છે. લોકોને ઠંડીથી બચવા માટે બોનફાયરનો સહારો લેવો પડી રહ્યો છે. માત્ર એક નહીં પરંતુ બે ચક્રવાતી તોફાન દક્ષિણ તરફ ભારતના રાજ્યોમાં ત્રાટકી રહ્યા છે, જેના કારણે ભારે વરસાદની સંભાવના છે. પહાડી રાજ્યોમાં હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યા છે. વાસ્તવમાં પશ્ચિમ ઉત્તર ભારતમાં બાર પોઈન્ટ છ કિલોમીટરની ઊંચાઈએ તીવ્ર ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેની ઝડપ બસો અઠ્ઠોતેર કિલોમીટર પ્રતિ કલાક છે. તો બીજી તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે. બરફ પીગળવાને કારણે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ઉત્તર મધ્ય ભારતના વિસ્તારોમાં ઠંડીના વધારો થયો છે. પાકિસ્તાનમાં સક્રિય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં હિમવર્ષા થઈ રહી છે. હવામાન વિભાગે ચેતવણી આપી છે કે આ અઠવાડિયે પણ હવામાન આવું જ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર લક્ષદ્વીપ અને તેની નજીકના માલદીવ વિસ્તારમાં નીચા દબાણની દિવાલનો વિસ્તાર બન્યો છે. તો બીજી તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન દરિયાની સપાટીથી લગભગ પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટર ઉપર સક્રિય છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન આગામી ચોવીસ કલાક પશ્ચિમ તરફ આગળ વધશે. આ ઉપરાંત આંદામાન સમુદ્ર અને થાઇલેન્ડના અખાતની આસપાસ એક ચક્રવાતી પરિભ્રમણ પણ સક્રિય બન્યું છે, જે હાલમાં દક્ષિણ અંદમાન સમુદ્ર છે. તેની અસરને કારણે પંદર ડિસેમ્બરના રોજ દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીમાં લો પ્રેશરનું ક્ષેત્ર બનશે, જે આગામી બે દિવસમાં તમિલનાડુના કિનારા તરફ આગળ વધશે. બીજી તરફ મધ્ય અને ઉપલા ઉત્કટિબદ્ધીય પશ્ચિમી પવનોમાં એક તાજા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને ટ્રફના રૂપમાં જોવામાં આવી રહ્યું છે, જે ઝડપથી આગળ વધવાની શક્યતા છે.